નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જુનાગઢ ના મજેવડી દરવાજા રોડ પર એક જુનવાણી મકાન ધરાશાયી થયું. ગયકાલે અતિભારે પડેલા વરસાદને કારણે જુનાગઢ ના મજેવડી રોડ પર એક જુનવાણી મકાન ધરાશાયી થયું છે. જો કે કોઈ વ્યક્તિને જાનહાનિ થયાની કોઈ વિગતો સામે આવી નથી, પરંતુ અતિ જજૈરિત એવું આ મકાન હાલ ધરાશાયી થયું હોવાનું જાણવા મળ્યું છે.